સાહેબ ગોંડલ વાળો મામો સરકાર એના દર્શન મારે તમારે ભાવ થી કરવા છે સાહેબ ગોંડલ તો જેની જાગતી જોઈતી બળે છે બહુ વર્ષો જૂનું થાય ગોંડલ ની માલિકા મામા સાહેબ અહીંયા ભાવનગર માં મામાની જાગતી જોઈતી બળે છે મારા ગોંડલ વાળા ખીજડા વાળા મામા સરકાર ટોપ થ્રી સરકાર ઇથી આગળ માનું થાનક સાહેબ મેં પેલા કીધું એમ કે જેને જેને આ મળી ગયો ને એને ખબર છે જગતના શોખ ની મારો ગોંડલ વાળો મામો કોણ છે તારો આજથી વર્ષો પેલા સાહેબ ચારક વર્ષની અક્ષો ની ઉમર હતી જેથી ચાર માણ થી ચાર વર્ષની ઉંમર માં માણા ત્રીજા માળ ની અગાસી ઉપર થી નીચે પડે ને સાહેબ તો હાથ પગ ટાંટિયા ભાંગી જાય પણ જેને સદાય રખવાડા હોય ને મામાના જેને સદાય રખવાળા હોય મામાના સાહેબ તીજા માળેથી અક્ષુ જે તમારી સામો જે બાળક બેઠો સાહેબ તીજા માળેથી હેઠો પડે પણ હેઠો પડે ને શરીરમાં એક જરોગમથો કાંકરો નથી વાગતો સાહેબ સાહેબ પોતાને દુનિયાનું ભાન નથી માણા કે કેવાય ખબર નથી પડતી ત્રીજા માળેથી હેઠો પડ્યો એટલે આજુબાજુના પાડોહીને એમ થયો કે નક્કી છોકરાને કંઈ થઈ ગયો ન્યા લઈને અક્ષુને પૂછ્યું એની નાની એવી કાલી ભાષામાં એને કીધું તું મને ખબર નથી હું હેઠે નથી પડ્યો તક તો ઉપરથી એને પડે મને ખબર છે પણ અહીંયા ઝીલવા વાળો કોઈ પાંચ હાથ પૂરો માણા હતો મને એને મને ઝીલી પેડી મામા કા દાબા અમારે ઇન્દુભાઈની હાજરી થઈ મામાના સેવકો સાહેબ વધારો જોરદાર તાળીના દાખથી ઇન્દુભાઈને ધનવા સાહેબ એ ગોંડલ વાળો મામો સાહેબ આજ મારી તમારી વચ્ચે સાહેબ આજ અહીંયા આખલોલ જગતના કા મામા મિત્ર મંડળના વાઈ કે જ્યારે આનંદ કરવા માટે મને તમને દર્શન દેવા માટે મામો આવ્યો હોય ત્યારે મામાને ભાવથી યાદ કરતા મામાની યાદી થતી હોય ત્યારે મામા લોબાન

નાનું એવું ત્રણ ચાર વર્ષ નું બાળક વાંચતું હતું તું મને આપું છું આવ્યો છું હાલમાં મારી ગોંડલ વાળો મામો સાહેબ જેને રીજી ગયો રાજ આપી દીધું સાહેબ ઈ ગોંડલ વાળો મામો અને ઈ મામાને સાહેબ યાદ કરતા એક જ પરિવાર મામાની હાજરી થાય ક્યાં સુધી બે હાથ ઉજા કરી તાળીઓ નાક બધાય દેવાનો છે અર્ધિરાજનો મધર થઈ ગયો છે આંખલો જગત તાકા મામાના મંદિરે બેઠા છે એટલે બે હાથ ઉજા કરી નાખવાના છે ભાવથી સાહેબ હાજરી થાય ક્યાં સુધી ત્યારે યે મોજિલા મામા મારા મોજિલા મામા યે મોજું કરાવે મામા મોજું કરાવે દો ¡Gracias! Pode marar meu amor, pode mesmo, amor, pode morar pode કીરા બાબા મજા ફકીરા જવાજા આ ની મામા સરકાર મોજ મારવી રહ્યો છે ત્યારે મામાની ધોધ ગવાતી હોય અને મામાના ધૂન બહુ વાલી છે સાહેબ એટલા માટે એક વાર ભાવથી બધા આવે તાળી નો યાત્રા કરી આપજો ભાગ મને લાગી તો મારે let Wanda love all over my mouth. Wanda love all over